સાવલી સાકરદા રોડમાં સામંતપુરા પાસેથી સાવલી તરફનો બાકી રહેલ 1.8 કિલોમીટરના ફોરલેન રોડના નવીનીકરણનું ખાતમુહૂર્ત સ્થાનિક ધારાસભ્યના હસ્તે કરાયું. વડોદરા જિલ્લાના સાવલીથી સાંકરદા, વડોદરા અમદાવાદ હાઈવેને જોડતા રસ્તાને અગાઉ ફોરલેન રોડનું નવીનીકરણ કરાયું હતું, જેમાં સાવલીની ભાદરવા ચોકડીથી સામંતપુરા તરફ રોડ સાઇડથી વરસાદી પાણીના નિકાલ માટેનો રંગાઈ કાંસ સહિતના અનેક પ્રશ્ને આશરે 1.5 કિલોમીટરના રોડની બાકી કામગીરી રૂપિયા 8.5 કરોડ ઉપરાંતના ખર્ચે ફોર લેન રોડ અને રંગાઈ કાંસની સુરક્ષા દિવાલ સહિતની કામગીરીનું આજે ધારાસભ્ય કેતન ઇનામદારના હસ્તે સાવલીની ભાદરવા ચોકડી પાસે વૈદિક મંત્રોચ્ચાર સાથે ખાતમુહૂર્ત કરાયું, જેમાં સામંતપુરા સરપંચ, સાવલી નગરપાલિકા પ્રમુખ હર્ષ પટેલ સહિત સાવલી નગરપાલિકા સદસ્યો, ભાજપા કાર્યકરો, હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિત આરએનબીના અધિકારીઓ અને ઇજારદાર એજન્સીને કામમાં ગુણવત્તા જાળવવા કેતન ઇનામદારે સૂચન કર્યું હતું. ASHA NEWS GUJARATI, રિપોર્ટ સૈયદ મુસ્તાક અલી, સાવલી.